આરંભે સુરા સત્તાધિશો અને શાસકોનો અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટનો થયો ફિયાસ્કો. Vadodara શહેર સ્વચ્છતામાં 34મા ક્રમાંકે ધકેલાતા 5 કરોડના ખર્ચે શરૂ કરાવતો અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટ શરૂ થયા બાદ ઇજારદાર દ્વારા યોગ્ય કામગીરીને એક કરાતા પડ્યો ખોરંભે. શહેરમાં 19 સ્થળો પર કાર્યરત કર્યા હતા અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન. નાગરિકોના ટેક્સના નાણાંનો આડેધડ દુરુપયોગ થતા નાગરિકોમાં રોષ. સ્કૂલ પાસે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિનની આસપાસ કચરાના ઢગલાથી બાળકોના આરોગ્ય સામે પ્રશ્નાર્થ. તમામ સ્થળો ઉપર અંડરગ્રાઉન્ડ ડસ્ટબિનની આસપાસ જોવા મળી રહ્યા છે કચરાના ઢગલા અને ગંદકી. વહેલી તકે સફાઈ થાય તેવી માંગ ઉઠી.
અમારા વિસ્તારમાં નહીં, આખા Vadodara શહેરમાં સાહેબ તમે જુઓ, સ્કૂલો છે, હોસ્પિટલ છે, ત્યાં દરેક જગ્યાએ કચરાના ઢગલા પડેલા છે. અને કોર્પોરેશન જે 5 કરોડના પ્રોજેક્ટનું જે કામ કર્યું, સારું કામ છે, પણ એમાં કોઈ અંદર નાખવા માટે તૈયાર નથી. અને સ્કૂલોના બાળકો સાથે આરોગ્યને ચેડા થાય છે, સોસાયટીમાં લોકોને બીમારી થાય છે, એના લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે. અને કોઈ સરકારી અધિકારીઓને કે કોર્પોરેશન નેતાઓને કંઈ પડી નથી અને પબ્લિકના પૈસા પાણીમાં ગયા છે, અમે એવું કહીએ છીએ સાહેબ. આ સાહેબ ભારત પેટ્રોલ પાસે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ જુઓ તમે, કચરાના ઢગલા પડેલા છે. અને 15 દિવસ એકવાર કદાચ ઉઠતા હશે મારા ખ્યાલ હિસાબે, કારણ કે રોજ હજી જોયું મને ડેલી કચરો હોય છે ત્યાં.